August સપ્ટેમ્બરમાં ભારે વરસાદથી અસરગ્રસ્તો માટે રાજ્ય સરકારે જાહેર કર્યું 947 કરોડનું કૃષિ સહાય પેકેજ. જૂનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ અને વાવ થરાદ જિલ્લાના 18 તાલુકાના 800 ગામોમાં સર્વે બાદ રાહત પેકેજની કરાઈ જાહેરાત. સરકારે જાહેર કરેલા 947 કરોડના કૃષિ સહાય પેકેજમાં કેન્દ્ર સરકાર ચૂકવશે 563 કરોડ, તો રાજ્ય સરકાર અસરગ્રસ્તોને આપશે 384 કરોડ. ભારે વરસાદથી વાવ થરાદના ગામોમાં ન માત્ર કૃષિ પાક પરંતુ ખેતીની જમીનને થયું છે પારાવાર નુકસાન.
વાવેતર કરેલા બિનપિયત ખેતી પાકોમાં 33% કે તેથી વધુ નુકસાન માટે વાવેતર વિસ્તારની મર્યાદામાં પ્રતિ હેક્ટર મળવાપાત્ર કુલ 12,000 લેખે મહત્તમ 2 હેક્ટરની મર્યાદામાં ચૂકવાશે સહાય. પિયત પાકોમાં 33% કે તેથી વધુ નુકસાન માટે વાવેતર વિસ્તારની મર્યાદામાં પ્રતિ હેક્ટર મુજબ કુલ 22,000 લેખે ચૂકવાશે સહાય. વાવ, થરાદ અને પાટણ જિલ્લાના નીચાણવાળા વિસ્તારમાં જળ જમાવડાની સમસ્યાનું કાયમી ધોરણે નિવારણ લાવવા માટે હાથ ધરાશે વિશેષ પ્રોજેક્ટ. આ માટે રાજ્ય સરકાર કરશે રૂપિયા 2500 કરોડની જોગવાઈ. વાવ, થરાદ, પાટણ જિલ્લામાં ભારે વરસાદથી હજુ સુધી પાણી ભરાયેલા હોય તેવા અસરગ્રસ્ત ખેડૂતોને પ્રતિ હેક્ટર દીઠ ચૂકવવામાં આવશે 20,000ની સહાય. વરસાદ બંધ થયાને એક મહિનો વીત્યો છતાં વાવ અને થરાદ જિલ્લાના સરહદી વિસ્તારમાંથી વરસાદી પાણી ન ઓસરતા સ્થાનિકો અને ખેડૂતોને હાલાકી. કૃષિ રાહત પેકેજની જાહેરાત બાદ ઇફકોના ચેરમેન અને ભાજપ નેતા દિલીપ સંઘાણીએ ભૂપેન્દ્રભાઈની સરકારને ગણાવી ખેડૂતોની હમદર્દ. આ સાથે વિપક્ષ પર કર્યા શાબ્દિક પ્રહાર. વરસાદમાં જે રીતે બિલાડીનો ટોપ ઉગી નીકળે એ જ રીતે ઉગી નીકળેલી રાજકીય પાર્ટીના પ્રતિનિધિઓ બની જાય છે ખેડૂતોના હમદર્દ.
રાત્રે ઠંડીનો ચમકારો અને દિવસે ગરમીના કારણે રાજ્યભરમાં મિશ્ર સિઝનનો અહેસાસ. અમદાવાદમાં દિવસે ગરમી વધીને તાપમાન 35 ડિગ્રીને પાર. આગામી 5 દિવસમાં દિવસનું તાપમાન 37 ડિગ્રીને પાર જવાની શક્યતા. ભારે હર્ષોલ્લાસ અને ફટાકડાની આતશબાજી સાથે રાજ્ય અને દેશભરમાં દિવાળીની ઉજવણી. દીપાવલીના શુભ મુહૂર્તમાં સોમવારે વેપારીઓએ કર્યું ચોપડા પૂજન, લેપટોપ અને કમ્પ્યુટરનું પૂજન. તહેવારોને લઈ દેવ દર્શને શ્રદ્ધાળુઓની વિવિધ મંદિરોમાં ભારે ભીડ. દિવાળીના તહેવાર પર 2800થી વધુ મેડિકલ ઇમરજન્સી. અકસ્માત અને દુર્ઘટનામાં મદદ માટે ઇમરજન્સી સેવા 108ને આવ્યા 363 કોલ. દાઝી જવાના કેસમાં પણ વધારો. દિવાળીના દિવસે 10 કલાકની અંદર એકલા સુરત શહેરના એટીએમમાંથી લોકોએ ઉપાડ્યા 50 કરોડ રૂપિયા. તહેવારો પર સુરતના 20% એટીએમ ખાલી. સુરત શહેરમાં વિવિધ બેંકના અંદાજે 250થી વધુ એટીએમ. અમદાવાદમાં ધનતેરસ, કાળી ચૌદસ અને દિવાળીના દિવસે લોકોએ એએમટીએસની ફ્રી સર્વિસનો ઉઠાવ્યો ભરપૂર લાભ. ધનતેરસ અને કાળી ચૌદસે 6 લાખ, જ્યારે દિવાળીના દિવસે 3 લાખથી વધુ લોકોએ કરી ફ્રીમાં મુસાફરી. જો કે સામાન્ય દિવસો કરતાં નોંધાયા ઓછા મુસાફરો.
ભરપૂર માત્રામાં ફટાકડા ફૂટતા અમદાવાદમાં વધ્યું હવાનું પ્રદૂષણ. ધુમાડો ફેલાતા વિઝિબિલિટી ઓછી થઈ. ફટાકડાના ધુમાડાથી બચવા અનેક લોકો માસ્ક પહેરીને ફટાકડા ફોડતા મળ્યા જોવા. દિવાળી અને ત્યારબાદ થતા પ્રદૂષણથી અસ્થમા અને ફેફસા સંબંધી તકલીફમાં થાય છે વધારો. અમદાવાદના રાયખડમાં ટળી દુર્ઘટના. આઈપી મિશન શાળા પાસે રોડ ઉપર સળગતા ફટાકડાના તણખા પડતા નાસભાગ. રોડ પરના ધંધાર્થીઓને ભિક્ષુકો થયા દોડતા. અંતે ભયનો માહોલ પડ્યો શાંત. ફટાકડાના કારણે આગ લાગ્યાના અનેક બનાવ. ચાંદખેડા પાસે એક ઓફિસના છાપરા ઉપર લાગી આગ. ફટાકડામાં વપરાતું રોકેટ પડવાથી આગ લાગ્યાનું પ્રાથમિક તારણ. ફાયર બ્રિગેડે આગને લીધી કાબૂમાં. રાજકોટના જૂના એરપોર્ટ પાસે લાગી આગ. જૂના એરપોર્ટના ઘાસમાં ફટાકડો પડતા આગ લાગ્યાનું તારણ. ફાયર બ્રિગેડે તાત્કાલિક આગ બુઝાવી. નવું એરપોર્ટ બનાવવામાં આવતા જૂનું એરપોર્ટ હાલ કરાયું છે બંધ. રાજકોટના રૈયા રોડ પાસે ફટાકડાના કારણે આગ. સુભાષનગર 3 વિસ્તારમાં ફટાકડાના કારણે લાગી આગ. સદનસીબે મોટી દુર્ઘટના ટળી. ફાયર બ્રિગેડે આગને લીધી કાબૂમાં.
ખુલ્લા પ્લોટમાં આગની ઘટના. અમદાવાદના ઝુંડાલ વિસ્તારમાં તણખલું પડવાના કારણે પ્લોટમાં આગ લાગી હોવાનું પ્રાથમિક તારણ. ફાયર વિભાગે ચલાવ્યો પાણીનો મારો. આગની ઘટનામાં કોઈ જાનહાનિ નહીં.
ગૌશાળાના ગોડાઉનમાં આગના કારણે દોડધામ. ગોડાઉનમાં રહેલો ઘાસચારો બળીને રાખ. અંજારના સતાપર ગામનો બનાવ. અંજાર નગરપાલિકા અને વેલ્સપન ફાયર કંપનીના ફાયર ફાઇટરે આગ પર મેળવ્યો કાબુ.
મોડી રાત સુધી ભવ્ય આતશબાજી સાથે દિવાળીની ઉજવણી અમદાવાદમાં. નાના બાળકોથી લઈને સૌ કોઈએ ફટાકડા ફોડી મનાવી દિવાળી. કોઠી, ચકરડી, તારામંડળ, ફૂલખણી સહિતના ફટાકડા ફોડી લોકોએ માણ્યો આનંદ. પ્રકાશના પર્વની ધામધૂમથી ઉજવણી રાજકોટની હાઈ પ્રોફાઇલ અનુપમા સોસાયટીમાં. ઢોલના તાલે ગરબાની રમઝટ બોલાવ્યા બાદ પરિવારે કરી ભવ્ય આતશબાજી, તો રંગબેરંગી લાઇટથી ઝગમગી ઉઠી સોસાયટી.
સાવરકુંડલામાં દિવાળી નિમિત્તે ખેલાયું પરંપરાગત ઇંગોરિયા યુદ્ધ. હર્બલ ફટાકડા એકબીજા ઉપર ફેંકવાની હરીફાઈ. સાવરકુંડલામાં દર વર્ષે ખેલાય છે ઇંગોરિયા યુદ્ધ. આતશબાજીની વચ્ચે રમતવીરોએ એકબીજા ઉપર ફેંક્યા ઇંગોરિયા.
મહીસાગર જિલ્લા પોલીસની અનોખી પહેલ. પોલીસ હેડક્વાર્ટરમાં બાળકો સાથે જિલ્લા પોલીસ વડા સફીન હસન સહિતના સ્ટાફે મનાવી દિવાળી. જિલ્લાવાસીઓને એસપી સફીન હસન સહિતના અધિકારીઓએ દિવાળી અને નવા વર્ષની પાઠવી શુભકામના.
જૂનાગઢના પોલીસ કર્મચારીઓએ ઉજવી દિવાળી. જનસેવામાં સમર્પિત પોલીસ કર્મીઓએ ફટાકડા ફોડી મનાવી ખુશી. એકબીજાને મીઠાઈ ખવડાવી પાઠવી દીપોત્સવની શુભેચ્છા.
વલસાડમાં માનવ સેવા ટ્રસ્ટ સંચાલિત વૃદ્ધાશ્રમમાં દિવાળીની કરાઈ ઉજવણી. વૃદ્ધાશ્રમમાં રહેતા વડીલો માટે વિવિધ એક્ટિવિટીનું કરવામાં આવ્યું આયોજન.
અમદાવાદના જોધપુરમાં આવેલા શિવાનંદ આશ્રમમાં દિવાળીના પર્વની કરાઈ ઉજવણી. મહાલક્ષ્મી માતાજીને અન્નકૂટમાં 108 વિવિધ ભોગ ધરાવાયો. અન્નકૂટ પ્રસાદની ગરીબોમાં થશે વહેંચણી. શિવાનંદ આશ્રમમાં 22 વર્ષથી ધરાવાય છે અન્નકૂટ. દેશ વિદેશના તમામ બીએપીએસ સ્વામિનારાયણ મંદિરમાં દીપોત્સવની કરાઈ ઉજવણી. અમદાવાદના શાહીબાગમાં આવેલા બીએપીએસ સ્વામિનારાયણ મંદિરમાં વૈદિક મહાપૂજાની સાથે કરવામાં આવ્યું ચોપડા પૂજન. 4000 કરતાં વધુ ભક્તો પૂજામાં જોડાયા. દિવાળીના પર્વ નિમિત્તે અમદાવાદના મણિનગરના કુમકુમ સ્વામિનારાયણ મંદિરમાં કરવામાં આવ્યું ચોપડાનું અને લેપટોપનું પૂજન. સમગ્ર વિશ્વને આર્થિક મંદી અને આતંકવાદમાંથી મુક્તિ મળે એ માટે કરવામાં આવી પ્રાર્થના. સામૂહિક ચોપડા પૂજનનું આયોજન કરવામાં આવ્યું સુરતના શ્રી સ્વામિનારાયણ ગુરુકુળમાં. આશરે 1500થી વધુ વેપારીઓએ કર્યું ચોપડા પૂજન.
સાવરકુંડલામાં દિવાળીના પર્વ નિમિત્તે નાવલી નદીને કરાયો શણગાર. જિલ્લા પોલીસ વડા સહિત ગણમાન્ય હસ્તીઓની ઉપસ્થિતિ. નદી પાસે આવેલા મહાદેવના મંદિરમાં પૂજા અર્ચના. રંગબેરંગી ફટાકડાથી ઝગમગી ઉઠ્યું આકાશ. સુરેન્દ્રનગરના દુધરેજમાં આવેલા વડવાળા મંદિરે દિવાળી નિમિત્તે કરાઈ દીપમાળા. રંગબેરંગી લાઇટ્સથી મંદિરને કરાયું સુશોભિત. સંધ્યા આરતી બાદ મંદિરના પ્રાંગણમાં યોજાયેલી દીપમાળા નિહાળવા મોટી સંખ્યામાં ઉમટ્યા ભક્તો. ઓટો સેક્ટર પર આ ધનતેરસે થઈ ધનવર્ષા. ધનતેરસના દિવસે 1 લાખથી વધુ કારની ડિલિવરી કરવાનો દેશમાં નવો રેકોર્ડ. એક જ દિવસમાં 8500થી 10,000 કરોડની કિંમતના વાહનોનું થયું વેચાણ. દિવાળીના તહેવારોને લઈ ફૂલના બજારો હાઉસફુલ. ગલગોટા અને ગુલાબના ફૂલની વધી માંગ. 1 કિલો ગલગોટાનો ભાવ 400 તો ગુલાબ 600 રૂપિયા પ્રતિ કિલોને કરી ગયો પાર. અમદાવાદ સહિતની તમામ ખાનગી સ્કૂલ્સને ફી મંજૂરી માટે 31 ઓક્ટોબર સુધી દરખાસ્ત રજૂ કરવા ડીઓની તાકીદ. દરખાસ્તમાં છબરડા ન થાય તે માટે એફઆરસીએ ડીઓ કચેરી મારફતે સ્કૂલ્સને મોકલી ચેકલિસ્ટ. અમદાવાદના મોહમ્મદપુરાથી સંસ્કારધામ સુધીના અંદાજે 6 કિલોમીટર લાંબા રોડની કરાશે કાયાપલટ. 5 મહિનાની અંદર રોડને બનાવાશે સીજી રોડ જેવો આધુનિક. 80 કરોડના ખર્ચે વાહનો માટે સુવ્યવસ્થિત પાર્કિંગ અને garden, cycle track, landscape, street light અને બેસવા માટેના બનાવાશે સ્ટ્રક્ચર. અમદાવાદની આરટીઓમાં મનપસંદ નંબર માટે 26થી 28 ઓક્ટોબર સુધી ચાલશે ઓનલાઈન હરાજી. રજિસ્ટ્રેશન બાદ નિયત તારીખે સાંજે 4 વાગ્યા સુધી યોજાશે ઓનલાઈન હરાજી. આ પહેલાની હરાજીમાં કારનો એક નંબર 24 લાખમાં વેચાયો હતો. અમદાવાદની ઘી કાંટા કોર્ટમાં શરૂ કરાયેલા ઈ ચલણ સેન્ટરમાં એક મહિનામાં 1400 લોકોએ ભર્યો દંડ. પોલીસે અટકાયત કરેલા 250 વાહનના માલિકોએ 3.5 લાખનો દંડ ભર્યો. 16 સપ્ટેમ્બરે જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટના પાંચમા માળે શરૂ કરાયું હતું સેન્ટર.
અમદાવાદની વિવિધ આવાસ યોજનાઓમાં લાભાર્થીઓ સિવાય ઉપયોગ કરાતા 35 આવાસ કોર્પોરેશને કરી દીધા સીલ. અન્ય 72 આવાસોની ફાળવણી રદ કરવી કે કેમ તે અંગે અપાઈ નોટિસ. સરકારની યોજનામાં આવાસો મેળવી ભાડે ફાળવી દેવાનો રાજ્યભરના શહેરોમાં ચાલે છે રેકેટ. દિવાળીના પર્વ પર રેલવે સ્ટેશન્સ પર ભીડનો લાભ લેનાર પાકીટ અને મોબાઈલ માર ટોળકીઓ સક્રિય. ટ્રેનમાં બેસવા જતા અમદાવાદ સ્ટેશન પર મહિલાના 3 લાખના દાગીના અને પર્સની ચોરી. કાલુપુર રેલવે સ્ટેશન પર ચાલુ ટ્રેને ચોરી, લૂંટફાટના બનાવમાં વધારો. એક આરોપીની જવાબદારી એક પોલીસકર્મીને સોંપવાના મેન્ટોર પ્રોજેક્ટની થવા લાગી અસર. ડ્રગ્સ મિલકત સંબંધિત ગુનાઓ ઘટ્યા હોવાનો દાવ. પોલીસકર્મીને આરોપી ઉપર રાઉન્ડ the clock watch રાખવા અપાઈ છે સૂચના. નિવૃત્ત કર્મચારીઓ અને સ્કોલર્સના આવાસ માટે ગુજરાત યુનિવર્સિટીએ ઘડી પોલિસી. નિવૃત્ત કર્મચારીઓ અને સ્કોલર્સ પાસેથી હવે વસૂલાશે ક્વાર્ટરનું ભાડું. નિવૃત્ત અધ્યાપકો, કર્મચારીઓને ક્વાર્ટર ખાલી કરવા 3 મહિનાનો સમય, તો રિસર્ચ સ્કોલર્સ પાસેથી મહિને લેવાશે રૂપિયા 1500નું ભાડું. વંદે ભારત ટ્રેન, રાજધાની સહિતની ટ્રેનમાં યાત્રીઓની સુરક્ષા માટે લગાવાશે high tech camera. Ahmedabad Mumbai line પર રિયલ ટાઈમ મોનિટરિંગ કેમેરા લગાવવાની કામગીરી પૂર્ણ. કોઈપણ ભય અને ખામી શોધી કેમેરા આપશે ચેતવણી. રાજકોટ રેલવેએ 6 મહિનામાં સોલાર થકી 3.77 લાખ યુનિટ વીજળીનું કર્યું ઉત્પાદન. સોલાર એનર્જી થકી રેલવેએ કરી 24.20 લાખની બચત. સોલાર પેનલ લગાવ્યા બાદ વેઇટિંગ રૂમમાં એસી ચાર્જિંગ પોઈન્ટમાં કરાયો વધારો. બોનસ નહીં ચૂકવવા બદલ રાજ્યના 950થી વધુ એકમો સામે 2 વર્ષમાં દાખલ થયા કેસ. 1747 બોનસ સંબંધિત કેસમાં શ્રમિકો તરફી 2 વર્ષમાં આવ્યા ચુકાદા. મનમાની કરનાર કારખાનેદાર, એકમો, સંસ્થાઓ સામે લેબર કમિશનરે પગલાં લેવાની કાર્યવાહી કરી આક્રમક. ભારતીય પોસ્ટ વિભાગનો વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય. 1 નવેમ્બરથી સ્પીડ પોસ્ટ દ્વારા દેશમાં કોઈપણ સ્થળે દસ્તાવેજો મોકલવા પર અપાશે 10% ડિસ્કાઉન્ટ. પરીક્ષા form, admission form, marksheet, certificate તથા અન્ય શૈક્ષણિક દસ્તાવેજો માટે વિદ્યાર્થીઓને રજૂ કરવું પડશે આઈડી કાર્ડ. દિવાળી ફળી સુરત એસટી ડિવિઝનને. અલગ અલગ જિલ્લાઓમાં દિવાળીના પર્વને લઈને એસટી વિભાગે 1259 ટ્રીપ મારી 2 કરોડ 60 લાખથી વધુની થઈ આવક. મુસાફરોના ધસારાને પહોંચી વળવા દોડાવાઈ એક્સ્ટ્રા બસ. અમરેલી, ઉના, ભાવનગર તરફ જવા ઈચ્છુક સૌથી વધુ મુસાફરો.
કોલ્ડ્રિંક્સ ખરીદનાર એક ગ્રાહકને થયો કડવો અનુભવ. રાજકોટની વૃંદાવન ડેરીમાંથી ખરીદેલું કોલ્ડ્રિંક્સ એક્સપાયરી ડેટવાળું હોવાનો ગ્રાહકનો દાવો. એક્સપાયરી ડેટવાળા કોલ્ડ્રિંક્સનો વિડીયો વાયરલ. જો કે ABP Asmita આ વાયરલ વિડીયોની નથી કરતું પુષ્ટિ.
સાબરકાંઠાના ઈડરમાં હિટ એન્ડ રનની ઘટનામાં એક મહિલા ઇજાગ્રસ્ત. ઇકો કાર ચાલકે રંગોળીની લારીને લીધી અડફેટે. લારી ધારક મહિલાને ગંભીર ઈજા પહોંચતા સારવાર માટે ખસેડાઈ હોસ્પિટલ. ઇકો કાર ચાલક ઘટના સ્થળેથી ફરાર.
ફ્રીઝમાં બ્લાસ્ટ થતા પિતા અને દીકરો ગંભીર રીતે દાઝ્યા. વિજાપુરના જેપુર ગામમાં દુર્ઘટના. ગેસ ચાલુ કરતા જ રસોડામાં રાખેલા ફ્રીજમાં થયો બ્લાસ્ટ. પિતા પુત્રને સારવાર માટે અમદાવાદ ખસેડાયા. બ્લાસ્ટના કારણોની તપાસ.
અરવલ્લી જિલ્લા પોલીસે આશરે 10 આરોપીઓની કરી ધરપકડ. ગુજસી ટોક હેઠળ કરી કાર્યવાહી. આંતર જિલ્લા અને રાજ્યમાં ગુનાહિત ઇતિહાસ ધરાવતા આરોપીઓને ઝડપી પાડ્યા. મસ્જિદના ધાબા ઉપર આગ ફાટી નીકળતા અફરાતફરીનો માહોલ. મસ્જિદના ધાબા પર મૂકવામાં આવેલો માલ સામાન આગમાં બળીને ખાખ. નગર સેવા સદનની ફાયર વિભાગની ટીમે આગ ઉપર મેળવ્યો કાબુ. પ્લાસ્ટિકના ગોડાઉનમાં ભીષણ આગ. ગણદેવીની આતલિયા જીઆઈડીસીમાં ઘટનાની જાણ થતાં ફાયર વિભાગે સ્થળ પર પહોંચી ચલાવ્યો પાણીનો મારો. ગોડાઉનમાં આગનું કારણ અકબંધ, તો આગની ઘટનામાં મોટા પ્રમાણમાં નુકસાન. અમદાવાદના પૂર્વ ઝોનમાં બનાવવામાં આવશે સૌથી મોટું ઓડિટોરિયમ. ઝોનના 70,000થી વધુ નાગરિકોને ફાયદો થશે તેવો કોર્પોરેશનનો દાવો. 650 અને 400ની ક્ષમતા ધરાવતા બે બેન્ક્વેટ તૈયાર કરાશે.
દેવગઢ બારિયાના એસટી બસ ચાલકનો ધૂમ મચાવતો વિડીયો. ડ્રાઈવર ગુલાબસિંહ ચૌહાણ પોતાના સૂરોથી કરે છે મુસાફરોનું મનોરંજન. દેવગઢ બારિયાથી કંજેટા જતી બસમાં માઇક અને સ્પીકરના સહારે રેલાવે છે પોતાના સૂર. મુસાફરો અને સહકર્મીઓએ પણ ગુલાબસિંહની પહેલના કર્યા વખાણ.
અમદાવાદના વેજલપુર વિસ્તારમાં આવેલા ગુજરાત ફ્રીઝ નામના શોરૂમમાં ચોરી. ગઈકાલે રાત્રિ દરમિયાન શોરૂમના કાઉન્ટર અને દાનપેટીમાંથી થઈ ચોરી. વેજલપુર પોલીસ સ્ટેશનમાં 20 લાખ રૂપિયાની ચોરી થઈ હોવાની નોંધાઈ ફરિયાદ. બનાસકાંઠામાંથી ઝડપાયો માદક પદાર્થ. 12,99,000ના મુદ્દામાલ સાથે બે શખ્સની ધરપકડ. થરાદની વાતડાઉ સીમના ભારતમાલા રોડ નજીકથી ઝડપાયું ડ્રગ્સ.
અમદાવાદના સરખેજમાં સગીરાનો કેનાલમાંથી મૃતદેહ મળવાના કેસમાં અજય ઠાકોરની ધરપકડ. સગીરાની છરીથી હત્યા કરીને બોથડ પદાર્થથી માથા પર ઘા મારી કેનાલમાં ફેંકી દીધો હતો મૃતદેહને. આરોપીએ મિત્ર સાથે મળીને કરી હતી હત્યા. અગાઉ મિત્રની પોલીસે કરી હતી ધરપકડ. દિવાળી પર્વની ઉજવણી અમદાવાદના ન્યૂ જજીસ બંગલો વિસ્તારમાં આવેલી નીતિબાગ સોસાયટીમાં સુપ્રીમ અને હાઈકોર્ટના નિવૃત્ત જજે પરિવાર સાથે મનાવી દિવાળી. આધુનિક અને સોશિયલ મીડિયાના જમાનામાં કુટુંબ ભાવના સુદૃઢ કરવા પરિવાર સાથે તહેવારની ઉજવણી કરવા નિવૃત્ત જજની અપીલ. રાજ્ય સરકારના મંત્રી બન્યા બાદ રીવાબા અને રવિન્દ્ર જાડેજાએ માતાના મઢમાં ઝુકાવ્યું શીશ. જાડેજા દંપતીએ સામાન્ય ભક્તની જેમ મા આશાપુરાના મંદિરમાં પ્રવેશ કરી માતાજીના લીધા આશીર્વાદ.
બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ શહીદ જવાનના પરિવાર સાથે દિવાળીના પર્વની કરી ઉજવણી. ડેમાઈ ગામે સ્વર્ગસ્થ આર્મી જવાન અનુપસિંહ પરમારના પરિવારની લીધી મુલાકાત. મીઠાઈ, કપડાં અને ફટાકડા ભેટમાં આપ્યા. ઓલપાડના ધારાસભ્ય અને પૂર્વ મંત્રી મુકેશ પટેલે આદિવાસી બાળકો સાથે દિવાળીના પર્વની કરી ઉજવણી. 107 ગામના લોકો વર્ચ્યુઅલ માધ્યમથી જોડાયા કાર્યક્રમમાં. તમામ ગામના લોકોએ એક સાથે કરી આતશબાજી. પૂર્વ શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરે સંતરામપુરના વેપારીઓ સાથે કર્યો સંવાદ. લોકલ ફોર વોકલને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશથી સ્વદેશી ચીજવસ્તુઓની કરી ખરીદી. સ્થાનિક લોકોને પણ સ્વદેશી ચીજવસ્તુઓ ખરીદવા કરી અપીલ. જેતપુરના ધારેશ્વરમાં આવેલ હરિઓમ વૃદ્ધાશ્રમમાં સુલતાનપુરના વીરા ગ્રુપે દિવાળીના તહેવારની કરી ઉજવણી. વૃદ્ધોને ભોજન કરાવી તેમની સાથે ફટાકડા ફોડી કરી ઉજવણી. દિવાળીની ઉજવણી કરતા વૃદ્ધોમાં જોવા મળી અનેરી ખુશી. મહેસાણા ખોડિયાર ગ્રુપે સહકાર મંત્રી અમિતભાઈ શાહના જન્મદિવસ પહેલા સેવા કાર્યોનું કર્યું આયોજન. 1000 કિલોથી વધુ મીઠાઈ અને ફરસાણનું ખોડિયાર ગ્રુપે સ્લમ વિસ્તારમાં કર્યું વિતરણ. 2000 ગરીબ પરિવારોને પાઠવી દિવાળીની શુભેચ્છા.
ચેન્નઈમાં ભારે વરસાદ, અનેક વિસ્તારમાં રસ્તાઓ ઉપર ભરાયા પાણી. એરપોર્ટ ઉપર પાણી ભરાવાથી અનેક ફ્લાઇટ્સ રદ. હજુ પણ અપાઈ છે ભારે વરસાદની ચેતવણી. બિહાર વિધાનસભા ચૂંટણીમાં નામાંકનની પ્રક્રિયા પૂર્ણ. બીજા તબક્કામાં 23 ઓક્ટોબર સુધી પરત ખેંચી શકાશે ઉમેદવારી. પહેલા તબક્કામાં 6 નવેમ્બરે 121 બેઠક, જ્યારે બીજા તબક્કામાં 11 નવેમ્બરે 122 બેઠક ઉપર થશે મતદાન. બિહારમાં 15 બેઠક ઉપર આમને સામને આવ્યા મહાગઠબંધનના ઉમેદવાર. આરજેડી 143 તો કોંગ્રેસે 60 બેઠક પર ઉતાર્યા ઉમેદવાર. ઝારખંડ મુક્તિ મોરચાએ ચૂંટણી લડવાનો કર્યો છે ઇનકાર. બિહારના સાસારામથી આરજેડીના ઉમેદવારની ધરપકડ. સતેન્દ્ર શાહ નામના ઉમેદવારની નામાંકન પ્રક્રિયા બાદ તરત જ ધરપકડ. લૂંટના કેસમાં 2004માં જારી કરાયું હતું વોરંટ. સતેન્દ્ર શાહના સમર્થકોએ કર્યો હોબાળો. આરએસએસ ઉપર પ્રતિબંધના નિર્ણયના મુદ્દે રાજકારણ યથાવત. સિદ્ધારમૈયા ઉપર ભડક્યા મહારાષ્ટ્ર સરકારના મંત્રી નીતેશ રાણે. નીતેશ રાણે સનાતન ધર્મ સૌનો ઇલાજ કરશે તેવો કર્યો હુંકાર. સિદ્ધારમૈયા અને સંઘ પર પ્રતિબંધ મૂકતા 100 જન્મ લેવા પડશે તેવો કર્યો પ્રહાર. અલગ જ અંદાજમાં જોવા મળ્યા રાહુલ ગાંધી. જૂની દિલ્હીની જાણીતી ઘંટેવાલા મીઠાઈની દુકાનમાં રાહુલ ગાંધીએ બનાવ્યા જલેબી અને બેસનના લાડુ. સૈકાઓ જૂની છે ઘંટેવાલા મીઠાઈની દુકાન. દુકાન માલિકે રાહુલ ગાંધીને તેના લગ્ન માટેની મીઠાઈ બનાવવા તૈયાર હોવાની કરી હળવી મજાક. દિવાળીના જશ્ન બાદ દિલ્હી એનસીઆરમાં શ્વાસ લેવાનું બન્યું દુષ્કર. અનેક વિસ્તારમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ 400ને પાર. રાત્રિના 10 વાગ્યા બાદ પણ થઈ આતશબાજી. માસ્ક વિના બહાર ન નીકળવા પ્રશાસનની અપીલ.
Bollywood અને સાઉથ ઇન્ડસ્ટ્રીઝના અભિનેતાઓએ પરિવાર સાથે મનાવી ધામધૂમથી દિવાળી. શિલ્પા શેટ્ટીએ બનાવી રંગોળી, તો સોનમે પતિ સાથે કરી પૂજા અર્ચના. અભિનેતા અક્ષય કુમારે ચાહકોને શુભકામના પાઠવતા લખ્યું, આ તહેવાર પર દરેકના સ્મિતથી પ્રકાશિત રહે. શોલે ફિલ્મમાં જેલરની ભૂમિકા ભજવનારા લોકપ્રિય અભિનેતા ગોવર્ધન અસરાનીનું 84 વર્ષની વયે નિધન. છાતીમાં પાણી ભરાઈ જતા છેલ્લા 4 દિવસથી હોસ્પિટલમાં હતા સારવાર હેઠળ.
ભારત માટે ટ્રમ્પનો દ્વેષભાવ યથાવત. ચીનનો 100% ટેરિફ માફ કર્યો તો ભારત પર 100% ટેરિફ યથાવત. રશિયા પાસેથી ક્રૂડ ખરીદી બંધ નહીં કરવા પર જંગી ટેરિફ માટે તૈયાર રહેવા ટ્રમ્પે ભારતને આપી ચીમકી. રશિયા પાસેથી ક્રૂડની ખરીદી ભારતે અડધી કરી હોવાનો વ્હાઇટ હાઉસના અધિકારીનો દાવો. દક્ષિણ કોરિયામાં અમેરિકા ચીન વચ્ચે વાતચીત થવાની શક્યતા. ચીન સાથે અમેરિકાની નિષ્પક્ષ સમજૂતી કરવાના ટ્રમ્પના ભરખા. ટ્રમ્પના ટેરિફ અને સ્થાનિક માંગ ઘટતા ચીનના અર્થતંત્રની વૃદ્ધિ પડી ધીમી. ત્રીજા ક્વાર્ટરમાં ચીનનો વૃદ્ધિ દર રહ્યો માત્ર 4.8 ટકાનો. વાર્ષિક વૃદ્ધિનો ચીનનો સત્તાવાર અંદાજ 5 ટકાનો. ભારત સાથે મુક્ત વેપારની બ્રિટનની સમજૂતી સાબિત થઈ રહી છે ગેમ ચેન્જર. એફટીએ પછી બ્રિટનના ઉદ્યોગપતિઓએ ભારતમાં વિસ્તરણની યોજનાને બનાવી ઝડપી. ભારતમાં હાજરી ન ધરાવતી કંપનીઝ પણ ભારતીય બજારમાં પ્રવેશ કરવા આગળ આવી રહી હોવાના અહેવાલ. રશિયા અને અમેરિકા વચ્ચે હંગેરીમાં થશે શિખર વાર્તા. હંગેરીમાં મળશે પુતિન અને ટ્રમ્પ. હંગેરીના બુડાપેસ્ટમાં બંને નેતાઓની થશે વાતચીત. હંગેરીના પ્રધાનમંત્રી સાથે અમેરિકાના સારા સંબંધ હોવાથી વાતચીત માટે હંગેરીની પસંદગી. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ પોતાના નિવેદનથી પલટ્યા. રશિયા પાસેથી યુક્રેનના જપ્ત કરાયેલા વિસ્તાર નહીં મેળવી શકે પાછા. રશિયાના કબજામાં રહેલા વિસ્તાર યુક્રેન મેળવી શકશે તેવી વાત ક્યારેય ન કહ્યાનો કર્યો દાવો. અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ જેડી વેન્સનું સૂચક નિવેદન. યુક્રેનને લાંબા અંતરના ટોમહોક મિસાઇલ આપવા અંગે અમેરિકા કરી રહ્યું છે વિચાર. અંતિમ નિર્ણય ડોનાલ્ડ ટ્રમ્પ કરશે તેવી જેડી વેન્સની સ્પષ્ટ વાત. ઇઝરાયેલના પ્રધાનમંત્રી બેન્જામિન નેતન્યાહુ બનશે ભારતના મહેમાન. વર્ષના અંત સુધીમાં આવી શકે છે ભારત. ભારત ઇઝરાયેલ વચ્ચે સંરક્ષણ, ટેકનોલોજી અને વેપાર સહિત અનેક મુદ્દે થશે દ્વિપક્ષીય કરાર. એમેઝોન ક્લાઉડમાં ખામી સર્જાતા અનેક એપ્સ અને વેબસાઇટ થઈ ડાઉન. ડિજિટલ સર્વિસ અને એપ એક્સેસ કરવામાં લાખો યુઝર્સને પડી મુશ્કેલી. માત્ર 3થી 4 ક્લાઉડ કંપનીઝ પર દુનિયા નિર્ભર. ટ્રમ્પ માટે આધુનિક બોલરૂમ બનાવવાના પ્રસ્તાવનો વિરોધ. વ્હાઇટ હાઉસની પૂર્વ વિંગમાં ટોળાએ કરી તોડફોડ. 25 કરોડ ડોલરના ખર્ચે ટ્રમ્પ માટે આધુનિક બોલરૂમ બનાવવાનો કરાયો છે પ્રસ્તાવ. નિર્માણ માટે મંજૂરી ન લેવાઈ હોવાનો આરોપ.
પેરુમાં શ્રમિકોનું અત્યાર સુધીનું સૌથી મોટું પ્રદર્શન. ખનન ઉદ્યોગ સાથે જોડાયેલા એક કાયદાના વિરોધમાં હજારો શ્રમિકો રસ્તા પર ઉતર્યા. કાયદાને રદ કરવાની માંગ સાથે પ્રદર્શન.
ઇઝરાયેલે લેબનાનના હિઝબુલ્લાના ઠેકાણા પર કર્યા હવાઈ હુમલા. ઇઝરાયેલી સેનાની કાર્યવાહી બાદ લોકોમાં ભયનો માહોલ. હિઝબુલ્લા પર કરારનું ઉલ્લંઘન કરવાનો લગાવ્યો આરોપ.
પેરિસના પાસ અરમોન્ટ વિસ્તારમાં વાવાઝોડાના કારણે તારાજી. ભારે પવન ફૂંકાતા 3 ક્રેન ધરાશાયી, એકનું મોત, 9 લોકો ઘાયલ. અનેક સ્થળે વૃક્ષો અને વીજ પોલ ધરાશાયી. તાઇવાનમાં ભયંકર વાવાઝોડાના કારણે ચારે કોર મચી તબાહી. તાઇપે શહેરની યુનિવર્સિટી પાસે ભારે પવનના કારણે સ્કૂટી પર જતા 2 લોકોનો માંડ માંડ થયો બચાવ. 80થી 100 કિલોમીટરની ઝડપે ફૂંકાયો પવન. વેનેઝુએલામાં ભારે વરસાદ અને વાવાઝોડાના કારણે મોટા પાયે નુકસાન. ભારે વરસાદ બાદ નદીઓમાં ઘોડાપૂર, માર્ગો પર નદીની જેમ વહેતા થયા પાણી. ઘરો, દુકાનોમાં ઘૂસ્યા પાણી. ફિલિપિન્સમાં ભારે વરસાદ બાદ જળબંબાકાર, 2 લોકોના મોત, 47,000 લોકોને સુરક્ષિત સ્થળે ખસેડાયા. 2 દિવસથી વરસતા વરસાદના કારણે જનજીવન ઠપ. પાણીમાં ફસાયેલા લોકો સુધી મદદ પહોંચાડવાની કામગીરી ચાલુ.
દિવાળીના દિવસે સોનાના ભાવમાં આશરે 3000 રૂપિયાનો ઘટાડો. આઈબીજે અનુસાર પ્રતિ 10 ગ્રામ 24 કેરેટ સોનાનો ભાવ 1,26,750ની આસપાસ. અમદાવાદમાં 24 કેરેટ સોનાનો ભાવ 1,30,910ની આસપાસ અને 22 કેરેટ સોનાનો ભાવ 1,20,000ની આસપાસ. એક જ દિવસમાં ચાંદીના ભાવમાં સરેરાશ 9,000 રૂપિયાનો ઘટાડો. આઈબીજે અનુસાર પ્રતિ 1 કિલો ચાંદીનો ભાવ 1,60,100ની આસપાસ. અમદાવાદમાં પ્રતિ 1 કિલો ચાંદીનો ભાવ 1,54,500ની આસપાસ. દિવાળીના દિવસે ભારતીય શેર માર્કેટમાં શાનદાર તેજી. ટ્રેડિંગ સેશનના અંતમાં 411.18 અંકની મજબૂતી સાથે 84,363ના સ્તરે બંધ થયો સેન્સેક્સ. બીએસઈ મિડ કેપ 319 અને સ્મોલ કેપ ઇન્ડેક્સ 315 અંકની તેજી સાથે બંધ. એનએસઈનો નિફ્ટી પણ 133.30 અંકના ઉછાળા સાથે 25,843.15ના સ્તરે બંધ. સિપ્લા, રિલાયન્સ અને બજાજ ફિન્સર્વ નિફ્ટીના ટોપ ગેનર. આઈસીઆઈસીઆઈ બેંક, એમએનએમ અને જેએસડબલ્યુ સ્ટીલ નિફ્ટીના ટોપ લૂઝર. પીએસયુ બેંક ઇન્ડેક્સમાં 3 ટકાની મજબૂતી. અમેરિકન ડોલરની સામે ભારતીય રૂપિયામાં તેજી. ફોરેક્સ માર્કેટ પર વેપારી સત્રના અંતમાં 9 પૈસાની તેજી સાથે પ્રતિ ડોલર 87.93ના સ્તરે બંધ થયો રૂપિયો. કારોબારની શરૂઆતમાં 87.94ના સ્તરે ખુલ્યો હતો રૂપિયો.
ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ હેઠળ રાજ્યભરમાં 37,865 આરોગ્ય સંસ્થાઓએ કરાવ્યું રજિસ્ટ્રેશન. હજુ પણ 12,000 જેટલી આરોગ્ય સંસ્થાઓનું રજિસ્ટ્રેશન બાકી. માહિતી આપવાથી ઇનકાર કરતી હોસ્પિટલ્સને 5 લાખ રૂપિયા સુધીના દંડની કરાઈ છે જોગવાઈ.
મહેસાણામાં દિવાળીની રાત્રે 3 સ્થળે આગ. આતશબાજીના કારણે રાધનપુર રોડ, સોમનાથ રોડ સહિતના વિસ્તારમાં આગ. મહેસાણા મહાપાલિકાએ આગને લીધી કાબૂમાં. મોડી રાત્રે આગ લાગતા ફાયર બ્રિગેડની ટીમ થઈ દોડતી. રાજકોટના ગોંડલ રોડ પાસે આગ. સ્વિગી કંપનીના વેરહાઉસમાં આગથી દોડધામ, તો બીજી તરફ રામધણ વિસ્તારમાં આવેલા મેદાનમાં પણ લાગી આગ. ફાયર બ્રિગેડના જવાનોએ જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો.
દીપડાની લટારનો વિડીયો વાયરલ. એક વાહન ચાલકે માંડવના રસ્તા પરથી પસાર થઈ રહેલા દીપડાને કેમેરામાં કર્યો કેદ. વન વિભાગ અનુસાર વાયરલ વિડીયો માંડવ વિસ્તારનો. વડોદરાના કરજણના જૂના બજાર નજીક તળાવમાંથી બહાર ફરતો દેખાયો મગર. કરજણ ફાયર વિભાગે કરજણના નાગરિકોને સાવચેત રહેવા કરી અપીલ. પ્રશાસને લોકોની સાવચેતી માટે સોશિયલ મીડિયામાં વિડીયો કર્યા વાયરલ.
નૂતન વર્ષે દ્વારકાધીશને પહેલીવાર પહેરાવાશે સુરતમાં તૈયાર થયેલા જરદોશી વાઘા. 9 દિવસમાં 10 કારીગરોએ ટિશ્યુ કાપડમાંથી તૈયાર કર્યા આકર્ષક વાઘા. કાપડની પસંદગી માટે દ્વારકાથી ખાસ પૂજારી આવ્યા હતા સુરત.
તેરે નામ 2 ફિલ્મ બનતી હોવાની ચર્ચા પર ફિલ્મ મેકરે મારી બ્રેક. સાજિદ નડિયાદવાલા બોલ્યા, તેરે નામ 2 ફિલ્મ માટે હાલ નથી કોઈ વિચાર. જો કે કિક 2 ફિલ્મ અંગે આપ્યા સંકેત. મોટા બજેટની ફિલ્મ વોર 2 ફ્લોપ જતા અયાન મુખર્જીએ છોડ્યો ધૂમ 4 ફિલ્મ બનાવવાનો વિચાર. હવે રણબીર કપૂરની ફિલ્મ બ્રહ્માસ્ત્ર પાર્ટ 2ની તૈયારીમાં જોડાય અયાન મુખર્જી ટીમ. બોલિવૂડ હંગામાના રિપોર્ટ પ્રમાણે અયાન મુખર્જી રોમાન્સ, ડ્રામા અને તમાશાની ખીચડી સાથે લાવવા માંગે છે મોટા પડદા પર જબરદસ્ત શો.